ત્યારે સુરતના ક્રમનાથ મહાદેવ મંદિર ખાતે અને નવી શક્તિ વિજય સોસાયટીની વાડી ખાતે મોટી સંખ્યામાં બ્રાહ્મણો એકત્ર થઈ રક્ષાબંધનના દિવસે બ્રાહ્મણોએ જૂની જનોએ બદલીને નવી ધારણ કરી હતી શ્રવણી ઉપાક્રમ વિવિધ અંતર્ગત શાસ્ત્રોક્ત મંત્રોચ્ચાર સાથે કરવામાં આવી વિધિ આ પર્વ શુદ્ધિ પ્રાયચિત અને નવા સંકલ્પનું પ્રતિક છે રક્ષાબંધન ભાઈ બહેન ના સંકલ્પ સાથે સાથે ધાર્મિક અને આધ્યાત્મિક શુદ્ધિનો પણ પર્વ છે હર હર મહાદેવ શાસ્ત્રી ભાવેશભાઈ ગિરિજલાલ ઠાકર હાલ સુરત દીક્ષા મળી હોય છે ગુરુ પરંપરા પ્રમાણે એમને જનોઈ જે આપવામાં આવ્યો હોય છે એ દિવસે અમને કહેવામાં આવે છે કે યજ્ઞ પવિત્ર ધારણ એટલે કે રક્ષાબંધન ના દિવસે આ જનોઈને પાછી નવી ધારણ કરવી એટલે કે એ બ્રહ્મત્વેજ અને બ્રહ્મત્વને જાળવી રાખવા માટે

અમે દર વર્ષે કરીએ છીએ બસ આજ કૃપા પરમાત્માની કાય માટે બની રહે અને આવું સત્કર્મ થતું રહે રક્ષાબંધન એટલે કે ભાઈ મહાપર્વ તહેવાર છે જે દિવસે બહેન ભાઈના જમણા અંદર રક્ષા માટે થઈ અને એક સૂત્ર બાંધે છે તે સૂત્ર દ્વારા ભગવાનની કૃપા આ એક લક્ષ્મીજી નો એક સુંદર મજાનો અવસર છે લક્ષ્મીજી એ ભગવાનને છોડાવવા માટે ભગવાન વિષ્ણુ પરમાત્માને છોડાવવા માટે થઈ અને જે રક્ષા બાંધેલી એ પરંપરા અનુસાર ભાઈ બહેનની આ મહાપર્વ છે એ દિવસે રક્ષા સૂત્ર બાંધવાથી બહેન ભગવાન ને પ્રાર્થના કરે છે મારા ભાઈનું નું કાયમ માટે નિરોગી આયુષ્ય રહે અને એનું કાયમ માટે જીવનમાં ઉન્નતિ અને પ્રગતિ થાય એવી આશા સાથે આ મહાપર્વ ઉજવવામાં આવે છે રક્ષાબંધન ના દિવસે બ્રાહ્મણો પોતાની યજ્ઞો પવિત્ર બદલાવી અને ઉત્સવને મહોત્સવ બનાવે છે અને દરેક પ્રત્યેક ઘર ની અંદર હિન્દુ સંપ્રદાય ની અંદર બહેન ભાઈ ને રાખડી બાંધી અને આ મહાપર્વ મહોત્સવ ની અંદર ઉજવી અને સુંદર મજાનો આ પર્વ ઉજવે છે એવો આજનો મહાપર્વ છે દિવસે આજે પરમાત્માની કૃપાથી કрмаનાથ મહાદેવના સાનિધ્યમાં આ બળેવનો પર્વ ઉજવાય રહ્યો છે અસ્તુ હર હર મહાદેવ મુકેશભાઈ ઓજા શું આજે શ્રાવણી પ્રયોગ છે જેને કહેવાય વર્ષમાં એકવાર જનોય બદલાવવાની છે શ્રાવણ મહિનાની પૂનમના દિવસે અને એના નિમિત્તે અમારો આખો સમાજ નાથળિયા ઉનેવાળ બ્રહ્મ સમાજ સુરત સમૂહમાં બધાય જનોય બદલાવવા માટે અહીંયા નવી શક્તિ વિજયની વાડીમાં ભેગા થયા છે જનોય એ બ્રાહ્મણોનું મૂળ ઓળખ છે એક જાતની અને જનોય એક એવી વસ્તુ છે જેનાથી બ્રહ્મત્વ પ્રાપ્ત થાય છે અને બ્રહ્મને જાણવા માટેની સુંદર મજાની કોઈ ક્રિયા છે તો એ જનોય દ્વારા બ્રહ્મને જાણી શકાય છે બ્રહ્મને સાધી શકાય છે અને યજ્ઞો પવિત્ર ધારણ કરવાથી ડાબા ખંભા ઉપર જનોય રાખવાથી ડાબા ભાગમાં હૃદય છે બરાબર છે તો અહીંયા ભગવાન બિરાજે છે અને જનોઈ ડાબા ખંભે રાખી જમણા ખંભે કાને ધારણ કરે જમણા કાને ચડાવે એટલે અહીંયા ઇન્દ્ર વરુણ અગ્નિ બધા દેવતાઓ છે એ જાગૃત થાય અને શરીરની અંદર બોડીની અંદર એની પવિત્ર હોરાઓ પવિત્ર ઉર્જાઓ આપણા શરીરની અંદર વહન થાય જેનાથી બ્રહ્મત્વ જાગ્રત થાય અને બ્રહ્મત્વ જાગ્રત થાય એટલે બ્રાહ્મણ પોતે બ્રહ્મ હું છે એને પોતાની જ ભીતર જાણી શકે છે એવી સુંદર મજાની ક્રિયા જનોય દ્વારા થાય છે એ જનોય એટલું સિદ્ધ કરે છે કે કહેવામાં આવ્યું છે કે આખું જગત દેવતાઓને આધીન છે અને દેવતાઓ છે કોઈ સાકાર સ્વરૂપ હોય ને તો દ્વારા સિદ્ધ થાય છે કે દેવતાઓ આવે છે અને એ જ ધારણ બ્રાહ્મણ કરી લે ત્યારે યજ્ઞો પવિત્ર ના કારણે બ્રાહ્મણ યજ્ઞનો નો અધિકારી બની જાય છે એટલે યજ્ઞ કરાવી શકે છે અને યજ્ઞ થાય છે એટલે આ જગતની અંદર પર્જન્ય એટલે કે ઇન્દ્ર વરસાદ વરસાયેલા કરે છે યજ્ઞ ના અધિકારી બનવા માટે થઈ યજ્ઞો પવિત્ર ધારણ કરે તો સુંદર મજાનો આજે અમારો કાર્યક્રમ સમસ્ત નાથળિયા ઉડ બ્રહ્મ સમાજ સુરતનો છે અને આજે અમારો ઓગણીસ વર્ષથી કન્ટિન્યુટી અહીંયા આ પ્રોગ્રામ થતો રહ્યો છે